રસોઈનો જંગ, પત્નીની જીત અને પતિની હાર. રવિવારની સવાર હતી. સૂર્યપ્રકાશ બારીમાંથી ઘરમાં આવી રહ્યો હતો અને પક્ષીઓનો કલરવ સંભળાતો હતો. આદર્શ સવાર હતી, પણ અમારા ઘરમાં એક નાનકડું યુદ્ધ ચાલી રહ્યું હતું, રસોડામાં. મારી પત્ની, મંજુલા, એક ઉત્તમ રસોઈણ છે. પણ તેનો એક નિયમ છે, રસોઈમાં કોઈની દખલગીરી નહીં. અને હું, રમણ, એક ઉત્સાહી પણ બિનઅનુભવી રસોઈયો છું, જેને હંમેશા કંઈક નવું કરવાનો કીડો કરડતો રહે છે. આજે મંજુલા દાળ ભાત અને શાક બનાવી રહી હતી. હું સવારના નાસ્તામાં બ્રેડ ઓમલેટ બનાવતો હતો. બધું શાંતિથી ચાલી રહ્યું હતું ત્યાં સુધી કે મેં એક વૈજ્ઞાનિક પ્રયોગ કરવાનું વિચાર્યું. મેં મંજુલાને કહ્યું, "અરે મંજુ, દાળમાં આજે થોડું આદુ લસણની પેસ્ટ વધારે નાખીએ તો સ્વાદ સરસ આવશે." મંજુલાએ મારી સામે એવી રીતે જોયું જાણે મેં એલિયન ભાષામાં વાત કરી હોય. "રમણ, તારું ઓમલેટ બનાવ. દાળ મારી છે અને હું મારી રીતે બનાવીશ." મેં પણ હિંમત ન હારી. "અરે પણ, એક વાર ટ્રાય તો કર. રસોઈ પણ એક કલા છે અને કલામાં પ્રયોગ કરવા જોઈએ." તેણે એક લાંબો શ્વાસ લીધો અને બોલી, "તમારા પ્રયોગો તમારા ઓમલેટ પૂરતા રાખો. મારી દાળમાં નહીં." હું થોડો નિરાશ થયો, પણ હાર માનવાવાળો નહોતો. જ્યારે મંજુલા થોડી વાર માટે પાણી લેવા ગઈ, મેં ચૂપચાપ દાળમાં થોડી આદુ લસણની પેસ્ટ ઉમેરી દીધી. મને લાગ્યું કે કોઈને ખબર નહીં પડે. થોડી વાર પછી મંજુલાએ દાળ ચાખી. તેની આંખો પહોળી થઈ ગઈ. "રમણ, આ શું છે?" હું નિર્દોષ ચહેરો બનાવીને બોલ્યો, "શું થયું મંજુ? સરસ બની છે ને?" તેણે ચમચો નીચે મૂક્યો અને મારી સામે ગુસ્સાથી જોયું. "આમાં આદુ લસણનો આખો પહાડ નાખ્યો છે. હવે આ દાળ કોણ ખાશે?" મેં મારી ભૂલ સ્વીકારી લીધી. "સોરી મંજુ, મને લાગ્યું કે." "લાગ્યું કે નહીં, તમે બગાડ્યું," તે બોલી. "હવે જાઓ, બજારમાંથી બીજી દાળ લઈ આવો. અને હા, ભૂલથી પણ રસોડામાં પાછા ન આવતા, જ્યાં સુધી હું બોલાવું નહીં." હું શરમથી લાલ થઈ ગયો. મારો રસોઈ પ્રયોગ નિષ્ફળ ગયો હતો. હું તરત જ બજાર તરફ ભાગ્યો અને મંજુલા ફરીથી દાળ બનાવવામાં લાગી. જ્યારે હું પાછો આવ્યો, ત્યારે તેણે સ્વાદિષ્ટ દાળ બનાવી દીધી હતી. અમે સાથે જમ્યા અને તેણે મને ચીડાવતા કહ્યું, "જોયું? રસોઈમાં વધારે પડતા પ્રયોગો સારા નથી." મેં માથું હલાવીને હા પાડી. તે દિવસથી મેં રસોડામાં વૈજ્ઞાનિક પ્રયોગો કરવાનું બંધ કરી દીધું છે. અને હા, જ્યારે પણ મંજુલા રસોઈ બનાવતી હોય છે, ત્યારે હું ફક્ત સલાહ આપું છું, "હા મંજુ, બહુ સરસ બનશે." કારણ કે પતિ પત્નીના સંબંધમાં શાંતિ જાળવવી એ કોઈપણ રસોઈ કરતાં વધુ મહત્વનું છે. આશા છે કે તમને આ વાર્તા ગમશે. વાર્તા ગમે તો વિડિયો લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.